અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલ કામધેનુ ન્યુટ્રીયન્ટ્સ કંપનીમાં તસ્કરો ત્રાટકી મોટરો સહિતનો સામાન મળી કુલ આડત્રીસ હજારના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ મામલામાં ક્રાઇમ બ્રાન્ચે વધુ એક ફરાર આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મૂળ બિહાર અને હાલ અંકલેશ્વરના સંજાલી ગામના હોળી ચકલામાં રહેતા જતીનસિંહ માખનલાલ સિંહ પાનોલી જીઆઈડીસીમાં આવેલ કામધેનુ ન્યુટ્રીયન્ટ્સ કંપનીમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરે છે. જેઓને કંપનીને ગત તારીખ છત્રીસ સપ્ટેમ્બરના રોજ તસ્કરોને નિશાન બનાવી હતી. તસ્કરોએ કંપનીમાં પ્રવેશ કરી અંદર ઓફિસ સામે મૂકેલ ચાર મોટરો અને અન્ય સામાન મળી કુલ આડત્રીસ હજારના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે પાનોલી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. પોલીસે આ મામલામાં અગાઉ દીપક કુમાર ઉર્ફે વિક્કી, પંકજ કુમાર સિંહ અને વીરુ ઉર્ફે ભૈરવ લક્ષ્મણસિંહ રાજપૂતની ધરપકડ કરી તેઓ પાસેથી ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ જપ્ત કર્યો છે. જ્યારે રાજેશ ઉર્ફે ગુજ્જુ ચૌહાણ નામના આરોપીને વોન્ટેડ જાહેર કરી તેઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. દરમિયાન ફરાર આરોપીની ક્રાઇમ બ્રાન્ચે શકરપોર ભાઠા ગામ ખાતેથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.